માતાજી, ફરી એકવાર સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ અહીં શાળાએ. તો હું આટલો પહોંચ્યો છું ખારી પાલડીના બોર્ડ વચ્ચે જ. આ છે એની બાજુમાં શાળા. તો હું અત્યારે આવ્યો છું આ ઘરે, જે કે તરસ લાગે એટલે પાણી પીવા આવ્યો છું. આ છે પાણી. આ રૂમ છે, એક બીજું રૂમ છે. આ એ રૂમ છે. આ બધા વાસણ ને બાસણ પડે છે. ટીવી નું છે. એમ કરીને આખું ઘર છે. તો પાણી નહેર જઈશું ઘરેથી બહાર. ત્યાંથી નીકળીને જરા આપણી શાળાએ, પ્રાથમિક શાળાએ, અરે માધ્યમિક શાળા હાસુ. તો અત્યારે તો આ ઘર આયા છે. હમ એ જાવ છો અહીંયા ન્યાળે. એ તો ઘણો સેટું છે, તો બનાવતા બનાવતા જવું પડશે આવી રીતે જ. આમ દેખાય નિશાળ, અહીંયા જવાનું છે. થોડા ટુકડા આવી ગયા છે હવે. તો સામે ગેટ અહીંયાથી જવાનું છે. આ બધા ઝાડખા છે. આપણે નિહાળમાં આવી ગયા છે અત્યારે. જુઓ, તાળું બંધ હતું એટલે ગેટ ઉપરથી આવવું પડ્યું છે. ભાઈ ગયો છે ખાવા રમેશ. આ છે મોટી શાળા. આ પડી છે ગાડી.
હા. 38 38.
અત્યારે તો મજા આવેલી છે એકદમ. ઝાડખા બાડખા છે એકદમ લીલા લીલા, રંગબેરંગી, અને પગ બેસવાના ઓલા પણ છે.
કાપી કાપી.
પાટે પણ ગાળેલા છે, કબડ્ડી રમે છે લગભગ તો. આ પાટા બાટા મસ્ત રીતે બધું કર્યું છે. આ છે ફૂટબોલનું, પછી ખેલવાનું, રમવાનું. એની આગળ એક બીજું છે. મસ્ત મસ્ત ઝાડ છે અને સાઈડમાં પડી છે એક ગાડી. આ છે એક ઉપરની સીડી, એ પણ ઝાડખા છે. અત્યારે તો એટલી મજા આવી છે, વાત જ જવા દો, ઘરે જવાનો પણ જીવ નહીં થતો. અમે જા રહ્યા છે ઘરે, કિરણની બેઠા છે.
ના, આપણે આ મારા હારી મારો આ લે.